પૂજી જોવા જાય સેલ્ફી પડી કે જો બોલે છે. હેલો ફેમિલી, જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી હવનો હારું કરે ને ધંધામાં લાભ આપે અને મનની મનોકામના પૂર્ણ કરે એવી શુભેચ્છા આપું છું. તો કેમ છો બધા, મજામાં ને? તો મજામાં જશે. તો આજના નવા વિડીયોમાં તમારું બધાયનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો અટાણે જો ફર્સ્ટ ક્લાસ મસ્ત તૈયાર થઈ ગયા છીએ અને આજે અમારે જવાનું છે મેળામાં, કેમ કે Mahuva મેળો ભરાયેલો છે તો ના અમે બધા જઈએ છીએ, કેમ કે Swaminarayan નું બધું ના આયોજન છે કે નહીં. તો આજે અમારે જવાનો મેળ આવ્યો છે ને આજ અમે છે ને સંદીપ હારે ન જતા અને સંદીપભાઈ અમારે હારે નથી આવતા. અમે છે ને અટાણે મારા બા ને પતિકના મમ્મી ને પતિક ને બધા પૂજાબેન ને ફેમિલી મેમ્બર સાથે આજે અમે બધા મેળે જઈએ છીએ. તો બધા જો તૈયાર થઈ ગયા ને એમાં એક ટ્વિસ્ટ છે, તૈયાર થઈ ગયા, જવાનું નક્કી થઈ ગયું, જવાની તૈયારી થઈ ગઈ અને હારે હારે આપી દીધા નળ. એટલે હવે પાણી ભરાયા વગર તો Mahuva જવાય જ નહીં. એટલે હવે બધા પેલા પાણી ભરશે ને પછી જાવું. બોલો મેળે જવાનું થયું ને આવું થાય હો. તૈયાર થઈ ગયા? હા, બહુ મસ્ત તૈયાર થઈ ગયા હો. બતો જય દાદા. હા, લાઈક કરજો, લાઈક કરજો. હા, કેમ પા જવાનું છે? મેળે જવાનું છે? ના જવાનું છે? હા, અમારા પૂજા બેન તૈયાર થઈને બેઠા.
હમ જય માતાજીને રામ રામ બધાને.
હમ તો
તૈયાર થઈને બેઠા છે તો નળ આવી દીધો તો.
આજ મારા પૂજા બેન ને રજા છે કાપુજી.
હમ
હમ તો બધા હજી તૈયાર થાય છે. તો મારા બા છે ને અટાણે પાણી ભરે છે ને પતિકના મમ્મી તૈયાર થાય છે એવું છે. તો હાલો બધા હવે તૈયાર થઈ જાય ને પાણી ભરી લઈને પછી જાય. મારા બા જો પાણી ભરે, બા નળ આવ્યા ને તો જાવું ને.
નળ આવ્યા હારે હાર. જાવું જોહે ને મોડું થાહે.
તો જય માતાજી.
હા, જય માતાજી.
તો અટાણે પાણી ભરો.
પાણી ભરો.
તમારા બા છે ને પાણી ભરે છે, કેમ કે પીવાનું પાણી ભરી લે.
પાણી ભરો.
કાલ નળ આપવાના હતા ને તો કાલ છે ને ખીહેર હતી એટલે લાઇટ કાપી નાખી હતી, કાલ આખો દી લાઇટ જ નથી. તો પછી અટાણે નળ આપ્યા એવું છે. તો ફટાફટ પાણી ભરી લઈ પછી અમે જાય. તો ફેમિલી પાણી પાણી ભરી લીધું ને હવે અહીંથી અમે જઈએ છે બધા મેળે. આમ જો હજી તો આ વરરાજાનું કામ ને ડૂબતું કબા. મારા બાઈ જો તૈયાર થઈ ગયા, હવે બાવણાને દઈ દઈએ આગળિયો ને હવે જઈ. તો ફાઇનલી ફેમિલી જો મેળે પહોંચી ગયા ને બધા રિક્ષામાંથી હેઠા ઉતરી ગયા. પેલા છે ને Mahuva સુધી રિક્ષા બંધી, પછી Mahuva પાસે અહીંયા સુધી ને રિક્ષા બંધી, કેમ કે Mahuvaથી છે ને થોડુંક આગું છે. આમ જો દિવસનો મેળો છે ને આવી રીતનો છે કાંક. જો હજા મંદિર જવાનું છે કા પૂજા બેન?
બસ બપાજી ગરમીની.
હા, અરે અરે આજ પતિકના મમ્મીને મેળો ફેરવવાનો છે, નાના બેબીને ફેરવવાનો છે.
Swaminarayan નું પ્રાણ પ્રતિષ્ઠા છે તો ના આયોજન છે ને, તો હું કહું અમે બધા જઈએ છીએ કા. તો એની મમ્મી ને બધા આવ્યા છે ફેમિલી સાથે. તો હવે બધા છે ને અમારે આમ જવાનું છે, જોવા જઈએ ના બધું હવનનું ને એવું બધું છે ને, તો ના જોવા જઈએ પેલા. એટલે આમ જો અંદર કેવી રીતનું છે આ બધું છે, જો આવી રીતનું છે બધું અંદર. તાને છે ને અમારે પ્રદક્ષિણા ફરવાની છે ફરતી પર. હવનના કુંડને છે ને પ્રદક્ષિણા ફરી લીધી ને હવે અમારા ભાઈને છે ને અહીંયા જોવું છે. આમ જો અહીંયા શું છે, જો અંદર આવું રીતનું છે બધું. જો બહુ મસ્તનું બધું અહીંનું આયોજન છે એટલે મજા આવે છે. હવે અમારે જવાનું છે ઓલી સાઈડ, રસ્તાની ઓલી સાઈડ ના મેળાનું બધું છે ને, હવે ના જોવા જવાનું છે અમારે. તો અમે છે ને પેલા પ્રસાદી લેવા જઈએ છીએ, કેમ કે પૂજાબેન ને એ બધા શું કે પેલા પ્રસાદી લઈ આવી છે. તો આમ જો તો બધા ઉતાવળા બધા જઈએ છીએ પ્રસાદી લેવા. કા પ્રસાદી લેવા જાવ ને પેલા? હા, આજ પતિકના મમ્મીને સારું છે મેળો ફરવાનો, નકર હું કે મારે કઈ કોઈ લઈ જતું નથી, કોઈ લઈ જતું નથી. આજ એને હારે જ લીધા. ફેમિલી હવે જો પ્રસાદી લેવા બેસી જાય ને પ્રસાદીમાં છે સરસ મજાનું ગુલાબ જાંબુ ને એવી રીતનું છે ને બધા આમ જો પ્રસાદી લેવા બેસી ગયા. પતુભાઈ ને જા ખાવા. હા, તો પ્રસાદી લઈ લઈ Swaminarayan ની. તો આવો બધા તમે પ્રસાદી લેવા જમવા. એટલે પ્રસાદી લઈને હવે અમે જઈએ છીએ મેળામાં. જો જો કેટલું પબ્લિક મેળામાં છે. આ તો કઈ હમણાં ને આયા. પછી તાર કાં જવું? ભૂમ જોવા જવું? આના કેટલી વિતાવેડ બોલો. આ ઓલી રાઈડ ને એવું બધું છે ને, સગડોળ ને એવું બધું ના એના જોવા જાવ તો ને છે ને એમાં બેહવું. જો વારો ખાઈ લીધો ને હેઠા ઉતરે. મજા આવી ગઈ ઓલા ને કા? મજા આવી ગઈ? મજા આવી ગઈ બધું? મજા આવી ગઈ? હા, એને મજા આવી ગઈ. બેહવામાં રેલગાડી બેહું? આ રેલગાડીમાં બેહવાનું. ફેમિલી આપણે ટિકિટ લઈ લીધી છે, હવે અમારે જવાનું છે રેલગાડીમાં બેઠવા. આમ જો મારે ને પૂજાને જવાનું છે. બા અમે રેલગાડીમાં બેસવા જઈ. ફેમિલી હવે ચાલુ થઈ ગઈ છે. હવે અમે છે ને રેલગાડીમાં બેસી ગયા. પતુ બાય બાય કહી દે. બાય બાય પતુ. આય આય બાય બાય. જો ઈ મજા આવે ફૂલ મોજ. આને ઉતારવું નતું, બહુ મજા આવી ગઈ. આમ જો, આમ જો તો. બા આને ઉતારવું નતું હેઠું. તો ફેમિલી જો પતિકભાઈ હાટુ છે ને આવું રમકડું લીધું એખેલ, કેમ કે એને છે ને રેલગાડી ને એવું બનાવવાનો બહુ શોખ છે, તે એખેલ આવા રમકડા લીધા. જો આમ જો હજી રમકડા લઈ આમ જો તો આ મેળાની મોજ છે. મેળામાં છે ને જી ગમે ને એ લઈ જ લે. તે પતિકભાઈ હાટુ આ લીધું. કા હવે લેવાનું છે કાંઈ?
પૂજી તાર કઈ લેવાનું છે? એવું છે રેલગાડી છે કે એવું છે? આમ રમકડા ઘણા છે પણ મને આખરે આવું ગમ્યું, કેમ કે આને છે ને રેલગાડી ને ગમી બનાવી કે રમકડા રમાવે ને તો જોઈન્ટ કરીને રમી કે એટલે દાદા કેટલું મસ્ત છે કા. તો આવી રીતનું આવું આયોજન છે સરસ મજાનું. અને આજ તો મજા જ એટલી આવે છે ને, અમે છે ને આમ જોવા જઈએ છીએ બરફના ડુંગરા ને એવું બધું છે ને એ રીતનું અમે જોવા જઈએ. એવડા મોટા હાથી છે જો, તો આવી રીતનું છે સરસ મજાનું. બધા છે ને ફોટા શૂટ કરે છે. ફેમિલી હવે છે ને જવા માટે વીસ વાળી ટિકિટ લેવી પડે. તો હવે આમ આમાં જઈએ આમ જો, તો હવે જઈએ જોવા. આમ જો આ બધા હતા ને આવી ગયા જો પતુભાઈ ટિકિટ લઈને કા ના જો તો ફુવારા ને બહુ સરસ મજાનું છે. હવે અંદર અમે છે ને જોવા જઈએ છીએ બધા, આમાં અંદર મજા આવશે. હવે જઈએ છે બાર નગરી, તો બાર નગરીમાં જઈએ. જો આમ બધા ફોટા શૂટ કરે છે. અહીંયા છે ને ટ્રેન નું ને એવું બધું છે જો, બધા ટ્રેન ને એવું બધું જોઈ છે. જો જાય ટ્રેન. કૃષ્ણ ભગવાન કેમ છે? જો જો ગૌ માતા ને દોય છે કૃષ્ણ ભગવાન. ત્યાં જો રૂક્ષ્મણી માં ને એવું બધું છે ને મારા બા ને દક્ષિણા ને એવું બધું નાખ્યું. આમ જો આવી રીતનું છે. રૂક્ષ્મણી માં બેઠેલા છે આમાં. ને બળદ ગાડું જો કેવું મસ્ત છે, અસલ રિયલ્ટી છે એવી રીતનું લાગે એમ જો, કઈ ઘટે ને વઢિયારા છે ને. મહેન્દ્ર ભગત છે સેલ્ફી પાડે જોઈ ને હાથે પૂછી જોવા જાય સેલ્ફી પડે કે પતું આનથી બી પતું બી આનથી. હવે આની જવાનું છે, આનથી અંદર જવાનું છે. હવે ના હું છે એ ખબર નથી, હવે જાય છે બધે જોવા. જો આવી રીતના જાય બોલાશે. કેવા છે સણે જો જો બોલે છે પતિક. અમારા પતિક ને આમથી જોતા પતું અહીંયા છે જરા જરા જો એને જોવા હાર લાગે ને. ના સાઈડ છે ને બધું આવી રીતનું છે જો, સરસ મજાનું. અહીં જો પૃથ્વીનો ગોળો છે જો, ફરે છે જો. તો આવી રીતનો છે ને પૃથ્વીનો ગોળો છે અહીં જો, એક તરફ ફરે છે આ. ના સરસ્વતી માં, ગંગાજી માં, ઓલ પર યમુનાજી માં ને ઓલ પર સરયુ નદી, એ રીતનું બધું છે. આવ જો ફેટ કરેલું બહુ સરસ મજાનું છે. આ સાઈડ બરફના ઓલા છે ડુંગર. તો આ તો બહુ મજા આવે હોય એવું જ છે આમ જો. અહીંયા જો આવી રીતનું છે બધું જો. પતુભાઈ તો ધોડા જ જાય, એને મજા આવે જો. અહીં છે સિંહ ને એવું બધું જો, સિંહ ને એવું બધું છે. ગૌ માતા છે જો, ગૌ માતાના મોઢામાંથી છે ને પાણી નીકળે છે.
અહીંયા કેવું છે, સરે છે, ખોટા છે પણ એમ થાય કે રિયલ્ટી હોય ને એવા રીતના જ લાગે છે. બહુ મસ્ત આવી રીતના છે ને, નાના હોય એવા રીતના છે ને Swaminarayan ભગવાનના ચિત્રથી દર્શાવેલું છે. કાપુજી મજા આવે ને? બધા એમ કે અહીંયા સાસુ છે, હવે જાય ચલો ભૂત નો છે ને ના જોવા જાય. ઓહો બાંગો નાખે, હવે જોવા જાય પતું ને અમે હવે કેવા રિએક્શન છે એ જોઈએ. આમ જો પતુભાઈ ના, અમારે પેલા પતુભાઈ જ જસ જો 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 આવી રીતનું હોય જો અંદર. ઓહો ઓહો, આ તો પીવાય એવું છે એમ જો. એ બાબા પીવાય એવું છે. હા કેવું છે આ ભૂત? અરે આ છે બધું. ઓહો તો બી હા બહુ બીક લાગે ને બહુ દાંત કાઢે. કેવું લાગ્યું?
મસ્ત લાગ્યું.
મસ્ત લાગ્યું? બા પતુ બી તો હો કાઈ ન બી હો ભાઈ. પતુ ભાઈ અમારે ના બીક લાગી ને. કેવું ભૂત હતો? હું હતો પતુ? હું હતો ભૂત? હો બાપો કે ભૂત હતું ના હતું. તો આવી રીતનો મેળો હતો એટલે આજ છે ને જોવાની બહુ મજા આવી. ને હવે છે ને બધા બહુ થાકી ગયા છે, કેમ કે આ છે ને છસો વીઘા જમીન છે ને એમાં આ બધું અંદર છે, એટલે હાલે હાલે ને થાકી જાય. ને આમ જોવાની તો બહુ જ મજા આવી. પોતું મજા આવી ને જોવાની. તો હવે અહીંથી હવે જઈએ ડાયરેક્ટ અમે ઘરે. જો હવે રિક્ષામાં બેસી ગયા છે ને હવે અહીંથી છે ને જાય છે ઘરે. અને પૂજા બેન આમ જો બેઠા બેન, મજા આવી ગઈ કે આજ કેમ લાગે? મજા આવી ગઈ? આમ જો અમારા પતુ ભાઈ ને રિક્ષામાં બેસી ગયા કા ભાઈ? હા તો આજ તો છે ને બહુ જ મજા આવી ને બસ હવે આપણે આજનો વિડીયો અહીંયા એન્ડ કરી દઈશું. અહીં સુધી અમારો વિડીયો જોવા માટે તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. તો આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હોય, ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો આવતીકાલ મળશે એક નવા બ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને. બાય.